અરવલ્લી માલપુર નજીક આવેલા સોમપુર ચોકડીએ સર્જાયો જોરદાર અકસ્માત. અજાણ્યા વાહને અડફેટમાં લેતા ગંભીર ઇજાઓ પહોંચતા માલપુર સાર્વજનિક હોસ્પિટલે મોત નીપજ્યું.
અરવલ્લી જિલ્લાના માલપુર નજીક આવેલ સોમપુર ચોકડીએ જોરદાર અકસ્માત સર્જાયો હતો. અજાણ્યા વાહન ચાલકે અડફેટમાં લેતા ગંભીર ઈજાઓ પહોંચતા માલપુર સાર્વજનિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા ડોક્ટર દ્વારા મૃત જાહેર કરવામાં આવ્યા. મળતી માહિતી મુજબ, ગઈકાલે સવારે અંબાજી જવા નીકળેલા પાંડોર ભગાભાઈ ભાથીભાઈ લગભગ સવારે ચાર વાગ્યાની આસપાસ સોમપુર ચોકડી નજીક કોઈ અજાણ્યા વાહનથી અકસ્માત થતાં આસપાસના લોકોએ એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી માલપુર સરકારી હોસ્પિટલમાં લઈ ગયા બાદ સારવાર કરતા તેમનું મોત નીપજ્યું હતું અને પોલીસને જાણ કરતા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપવામાં આવ્યો હતો.